હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં આવ્યો છું વાલિયા કાલે સાંજેથી, સાંજે વાલિયા આવ્યો છું જયમીની જોડે. તો આજે નવું વર્ષ છે, મારા તરફથી બધાને હેપ્પી ન્યુ યર. તો જયમીની ગઈ છે કંપનીમાં, બ્રિટાનિયા કંપનીમાં જાય છે, તો એને આવવાનો ટાઈમ થઈ ગયેલો છે હવે, કેમ કે 3 વાગ્યા છે એટલે હવે આવશે વાલિયા. તો હવે થોડી વારમાં આવશે જયમિની. જયમિની આવે એટલે તમને બતાવીશ. તો અમે અહીંયા રહીએ, ભાડુતી રહેતા છે. 2016માંથી રહીએ જ અહીંયા. એ જયમિની આવી ગઈ. એ હા, અમે અહીંયા જ હતો પણ તને જૂઠું બોલેલો. તે કાં જાય બાજુ? ઘેરે જાય. હા, ઉપર આવતી રહે ને. બાજુવાળાનું કંઈ આપવા જતી હશે તે ચાલી આ બાજુ. બાજુવાળાનું કંઈ લઈ મોકલેલું હશે તે આપવા ગઈ. જાય ઉપર જો ને. એ જય જય.
હવે અહીંથી ઉપર આવશે સીડીઓ ચડીને. જય, નવા વર્ષનો દિવસ કેવો ગયો કંપનીમાં આજે?
મસ્ત જ.
મસ્ત ગયો.
હમ.
આ છે અમારો રૂમ. જયમીની કંપનીમાં જઈને આવી ગઈ. થાકી ગઈ?
ના.
નહીં થાકી. 9 વર્ષ એટલે કામ ઓછું કરાયું હોય કે કંપનીમાં?
ના, એ ચારમાં ખુશી આપીને બેસાડે.
એ મીઠાઈ મીઠાઈ આપી 9 વર્ષની હેપ્પી ન્યુ યરની?
કઈ કંપનીમાં આપે હેપ્પી ન્યુ યર?
ના આપે વળી, હવે 9 વર્ષનું આપવાના આવે તારે.
ભાજી નહીં છોડી.
ભાજી બી નહીં છોડી, બધી એમ જ પડેલું છે. બરાબર.